ફોન નહીં આવતો. પંખો બંખો ચાલુ કર ને, બેહી રહ્યો ચેન્નઈ.
અરે તારો બાબાને મારતા શરમ નહીં આવતી હરામી?
બાપો બાપો છો તે મારવાનો એમ હે?
બેટા બેસ, આ બધો ગુસ્સો ના કરાય.
બધું જો આ પાવડર ખવડાવી મારી નાખી.
મારી વાત હોભળ, અલ્યા મારી વાત હોભળ, મારી વાત હોભળ. આ બધો ગુસ્સો નહીં કરવાનો.
હમ
હું તારા બાપુ કેવું ને બેટા, આ બધું ના કરાય, સંસ્કાર ખોટા પડે. આપણે લગ્ન કરવાના છે ને, બહુ લાવવાની ને? હા, તો આ બધું કરો સારું ના, કોઈ છોડી ના લગ્નમાં તારા માટે.
લાવવાની લાવવાની.
હે હા હા, આ બધું નહીં કરો, ના સારું દેખાય બેટા.
હમ હમ હમ
અલ્યા બસ લે, આ છોકરા તું સમજતો નહીં બેટા. હે શું કીધું?
હમ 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 હા હા હા.
હા બધું બેટા, હા જા ગમટો મારે, હે જા જા જા. હા બધું અડપલા ના કરતો પાછો ભાઈ. હા શું કીધું? હા હા હા, હમણાં વગાડે છોકરો. પુષ્પા, એ પુષ્પા,
એ હા આવે. એ બોલો, હું હતું? હા બાપા રે, માં તો કેડ રહી ગઈ.
હું શું કહું, આ છોકરો જોયો તે હમણાં મને ધીબી નાખ્યો.
હા. કઈ હતો?
એ મોકલ્યો મેં બહાર.
શું કર્યું તમે? કઈ કર્યું હશે?
એટલે આ કશું નહીં કર્યું, ખાટલામાં બેઠો એટલામાં તો મને ધીબી નાખ્યો.
હા હા,
પરાણ પરાણ સમજાયો છે.
તમે જ કઈ કડાપલા કર્યા હશે ને? તમને ખબર છે કે આપણા છોકરાનું અડધું મગજ છે, તો પછી એના વાદે રમણ ચડવાની કઈ જરૂર હતી?
હા એ તો મને ખબર છે, એના મોમા જેવો છે, તારા ભાઈ જેવો, અડધો મગજ છે, અડધું મગજ.
એટલે એટલે હું મારા ભાઈની પર શું ડોહા, તમને ખબર છે કે આપણી પર છે ને દેવ દોષ થયો છે. હવે કોનો છે એ શી ખબર? હું એમ કહું છું કે તમે કઈ ભૂવો ભૂવો હોય તો કઈક જુઓ ને એમ કહું.
શું કહેતું? પણ ભૂવો મળવો જોઈએ ને સારો એવો, કોઈ ધ્યાનમાં છે?
તમને કહું છું કે તમારે કોઈ ધ્યાનમાં હોય તો કહો.
હા હા, પણ ગામમાં કોકને પૂછે તો ખબર પડે ને. ભૂત આ આ આ તારો છોકરો એ ભૂતથી ઓછો છે?
હા, બિચારો કેટલો ડાયો છે મારો છોકરો તો.
હા હા, બિચારો બિચારો લાગે જ ને, માનો લાડક એટલે લાગે બિચારો.
તા હું
હવે હવે હા, કેડે લઈને ફરો છું મારે બાપાને તો જોવાનું.
એ તો માર ખાવો પડે.
શું હો બાપને માર ખાલે જોવાનું એમ?
હો
સંસ્કારનો સોટોય નહીં આલ્યો.
હા, પણ જે હોય એ મેં તમને કીધું, તમે કંઈક હારો ભૂવો હોય તો કંઈક ખોરી લાવો.
હા હોદી હોદી છેડો, કોકને કોકને ફોન કરીએ તો ચોક મેર પડે તો ભુવા બુવાને બોલાવીએ. હે
કંઈક
હેડો હેડો, જો હું કોકના ગામમાં પૂછું બે જણને તો ખબર પડે. આ પેલો ગયો છે પછી ખવડાવજે પાછો, એવો ને એવો પાછો આવશે.
વહેલા આવજો પાછા.
એ હા.
શું હોતા ડોશી?
ઓ ડોહા, દાંતેડું કઈ મેક્યા કશું મળતું જ નહીં. ચાર વાળવી છે.
કાલ હોય તો મેલ્યું, હોય તો મેલ્યું તું, હોય તો મેલ્યું તું.
તે તો કશું છે નહીં, મારે ચાર વાળવી છે.
તે ચાર તો હું વાઈટ નાખું છું.
ના ના, તમારે ટોટિયાનું ઠેકાણું નહીં,
એ મારે ટોકાને ઠેકવાળો નહીં પડે, હાથનો ઠેકવાળો છે ને આમ આમ વાડ આમ આમ. બાકી ટોકો જ મારો આમ ચાલવો પડે.
તમારથી બેહાય જ નહીં. મન દાંતેડું ખોરેલો, હું વાળી લઉં.
તો અહીં ઓય દેવતા મેલ્યો તો જોજે.
દાંતેડું જ નહીં દેખાતું.
બાકી પાછું મને ભૂલ પડે છે, ચો મેલ્યું હશે. એક તો આ ડોશી
તમને કશું યાદ જ નહીં રહેતું ડોહા.
ડોશી મારે જોવું પડશે બા. ચો આમ મેલ્યું હશે. ઓય ફેજ છે જરા. ઓય તો પાછા. ઓ બાપા રે. ડોશી આ કોણ છે?
ના, પેલો છોકરો હતો, અડધા મગજનો હે, આ ડોહાન પાડી નાખ્યો.
આ અરે આ મારો એક ટોકાનો ઠેકવાળો નહીં ના બીજો પાછી નાખી. ડોશી ઊભો કર, ઊભો કરજે. લે
હા, રાજભાઈ ઘેર જઈએ આજ તો.
ડોશી દાંતેડા ફાયતડા દેવતા મેલ ના આયા રાતલાની તો જ પથારી ફેરવી નાખી.
તા શું આવડે ગોલામ બે ખવડાવી દીધો તો આવડે માં તો ઘેર દવાખાને ઊભું થાત આવડે.
આ મગજમાં વાંચી જુઓ તો શું થાત?
આ દાંતેડો નહીં મળતો ને ઉપરથી દવાખાને આવડે ખર્ચો આવે.
મેલ દાંતેડા દેવતા ને આ પેલા જવા દે.
હા હા, હેડો હેડો, રાજભાઈ ઘેર જઈએ હેડો. રાજભા, ઓ રાજભા, ઓ પુષ્પા ડોશી.
બોલો બોલો, શું કામ હતું?
એ હા, કોણ છે? આ તમારા છોકરાને જરી ખાજવાન મારે ડોહાને આવડે ટોંગો પાક કાઢે તો એમ તો ભાગલો તો છે, હાથે લોકો ઘરમાં બેહાડે.
પણ તમારે અમારા છોકરાને અડપ લગાવવા ચો આવે છે?
ખબર છે કે અમારા છોકરાનું અડધું મગજ છે, ગોંડું છે, રોલું છે.
સમજાવજો, સમજાવજો નહીં તો,
એ તો કશું નતો કરતો. એ અમે તો દાંતેડું ખોરતા હતા ને આઈ પાછળથી ધક્કો મારીને નાહી ગયો. તમારા છોકરા તમ હાચો ને.
સમજાવજો નહીં તો. ઓમ ડાકરો છે ને ઓમ કઈ મેલે ને કે ભાગલા પગે.
છે ઠેકોણા, છે ઠેકોણા, ઊભા રહે તો તાકાત નહીં.
હવે ટાટિયામાં છે હું તમાર?
સમજાઈ દેજે, સમજાઈ દેજે ઓને
એટલે
એટલે શું સમજા
નહીં
વધારે દવાખાનું કરાવે અમાર, તમે રાજી થાશો?
પહેલાથી તો
ભગલો ટોંગો એમાં છોકરાનું નામ લો છો. તે તમારા છોકરા તમે હાચવો ને, જો ના કે અડધા મગજના તો ઘરમાં નહીં રખાતો.
તા સુવરી તો હાચવી તો મેલે તો ઘરમાં ઘરે ગાડી રાખવાનો હોય, બહાર તો ફરવા નીકળે નહીં તો વળી
એટલે હું બાંધી રાખીએ તો જરી ખાચવવા પડે. આ ઊંધો પાડી દીધો ડોહાન.
ગઠોલિયું ખવડાવી દીધું. ઓમ કઈ નાખ્યો મને
પેલા પેલા બોલવાનું હરખી રીતે બોલો.
તારું ખબર તો પડવી છે શું બોલે છે,
મેલે ને તો આ ટોકો ચાલીને મેલે ને.
એટલે અમન બોલતા નહીં આવડતું? સાચું કહેવા આયા એટલે લડવા આય ગળે માં છોકરાનું નામ લઈ.
શું બોલતા આવડે છે? ઓવે ઓવે લડવા જ આવે છે બે જણો હજારો. તાર તા વડો તો આવ્યો.
ચાલો લડવાનું, સાચું કહેવું એટલે લડવાનું આવ્યું તમાર.
છોકરાની વડવા મોટા વડવા ના હોય. તાર શું વરી નીકળી પડ્યો?
અરે તમને લડતા આવડે, અમને કઈ નહીં આવડતું.
આ તો ટોકા ઠેકવાનું નહીં, નહીં તો હમણાં પથારી ફેરવી નાખવું હોય.
એટલે કે ઘેર બેહી રહ્યો, ટોકન ઠેકાણો ના હોય તો શું કઈ નીકળી પડો બહાર?
ઘેર જાઓ, ઘેર જાઓ, કરે બીજો પગ હાજો છે ને એ જશે હમણાં.
તાર શું વળી
સમજાઈ દેજે નહીં તો આ ભાજીને મેલે ને ઓમ અવરો ફેરવી નાખે હમણાં.
એ બધું ના આવે, મારવાનું આવવાનું અમારે. ઓવે
ભાગી નાખો ને, અમારે શું તમારો પક્ષ છે? ભાગો
હજુ આવા ડોહાન તમે ઓળખતા નહીં, ભાગલી ભાગલી ભરૂચ જાય
ઓળખીએ છે.
હા,
એવી એ.
ઓવા ઓવા ઓવા
ઓવે
બાજુ બાજુ તો ભરૂચ આ અવરો ફેરવી નાખું આમ કરીને હમણાં.
ભાગલે ભાગલો. <laughs> આ ભરૂચ કે શું સાચવ્યો અમે તાર તમારે.
એ હસવાનું બંધ કરે, તમારા છોકરાને હાચવો.
હાચવજો, હાચવજો નહીં તો ટોકા એના છે ને ઓમ કરી નાખ, ઓમ કરી નાખ.
આ હા હા, આ જોડે આ હેઠી વાર હે ખોટું
આના ફરી જાય, આના ફરી જાય. આ ટોકન
હાચવજો.
પાછળ આ એક ટાંગો છે ને હાથમાં લઈને જજો.
લે ડોશી, હેડો ડોશી, હેડ.
એક પગે ના જવું પડે પાછું, હાચવી લઈ જાવ ડોહાન, જાઓ.
ઓમ ના રવાડે, ઓમ ના રવાડે ચડવાનું જ નહીં
એટલે
એક પગે ના જવું પડે પાછું, બીજું ભાગી નાખશે.
તમારે મારે ઘેર બેહવાનું, તમારે છ નીકળી યાદ રાખજો.
ડોશી હમણાં. ચાલતી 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 આ બા
આ હેડો, ઉપડો ઉપડો, હેઠી પકડો, હેઠી પકડો, ચાલતી પકડો બે જણા.
ઘેર જાઓ, હેડો. હા હેડો, જાઓ જાઓ.
તમારા છોકરા ઠેકાણે બેહાડજો ઘરમાં.
ઓ ઠેકોણો જ છે, ઠેકોણો જ છે મારો છોકરો.
ઓવે મેં ખૂણામ ખાલીને રાખો.
હવે ઓ ખૂણા ના ગલાય.
કારેલાનું શાક ખાધું, કારેલાનું શાક ખાધું.
ના હોય તો તાળું બારું મારીને રાખો ઘરમાં.
હેડો હેડો નહીં આપણે એનો છોકરો ડાકરો, આપણે થોડા ડાકરા.
જાઓ હેડો. કકરાટ કકરાટ લડવા આવી ગયો પાછી હો.
શું નીકળી પડી હવાર હવારમાં છોકરા ડાબર.
એક ટોંગો લઈને એક ટાંગણમાં તો ઠેકાણા નહીં.
તારે શું વળી? અરે પેલી તો કેટલો મોટો જીબડો હતો હે, તાર એક લંગડો અને એક જીબડી આખા ગોમની ફરસ.
એવું થાય છે કે બીજા ટાંગણામાં તોડી નવરો કરું. ઓવે તે આટલો મોટો વેતનો છે. ઓ હેડો હવે.
તારે શું?
અને હું કહું પેલા ભુવા તમને કહ્યું તું.
હા ઓ હવે ઓ પેલા ભોલુભાઈને કહ્યું તું, લખા ભુવાન કઈ બોલાવવાનું કહે છે. જો પેલો ફોન કર, ફોન કર.
હા તો કરો હેડો જલ્દી, તો પાર આવે અહીંથી. છોકરો હાજો થાય મારો.
બોલતી નહીં.
હા
લાગી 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 લાગી.
હા તો બોલો બોલો બોલો.
ઉપડવા દે દેવતા મેલું તને બહુ ઉતાવળ કરવાની. હલો,
હલો,
આ ભુવાજી,
હા બોલો, કોણ?
આવું રાજ્ય બોલું ગામમાંથી.
કયો રાજ્ય?
એટલે આ રાજભા,
ઓહો, બોલો બોલો બોલો.
એટલે આ વાત જોડે એમ છે કે અમારા ઘરમાં થોડુંક જોડાવું હતું ભાઈ સાહેબ. હે, આ છોકરાનું મગજ એવું છે, તમને તો ખબર છે ને. અને અમારે એટલે હા હા, તમે એવું કરો, અમારે ઘેર આવી જાઓ ને, બધી વાત મોડીને કરીએ.
આ મળવા બોલાવો પેલા.
હે,
એ કશો વાંધો નહીં, મારે બીજું થોડુંક એક બે કોમ છે, પતાઈને આવું છું.
કશો વાંધો નહીં, આવો આવો, જલ્દી આવજો.
જલ્દી આવો જલ્દી આવો.
હા હા, વાટ જોઈએ તમારી. હા, એ હા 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 હા,
એ ભલે ભલે.
શું કહ્યું?
આવે સર, આવે સર, કોમ પતાઈને આવે સર.
તો બધું થઈ જશે ખરું આપણું કામ?
ઓ કઈ કયું થઈ જશે, કઈ કરી દેશે. અલે આ પેલા આપણા ભાઈબંધ, શું નામ આપણે, બોલું ભાઈ, એમના ભાઈબંધ એટલે આપણા ભાઈબંધ કહેવાય ને.
એવું એ કામ થઈ જશે ખરું ને આપણું?
ઓહો, કરી નાખ્યા તો. ભલે પાયે પાકે હોય 100%. હેડ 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 હેડ.
હા તો હેડો.
આ પેલા મોઢે ના લાગતી પાછી તું. હા કે
લા લા.
યા લે, શું કરે છે?
અલે હું થયું?
એટલે આ રહેવા દે.
અલે હું કરે? હું આ રોલા ગોડા હું કરે છે? તાર બાપ છે. ઉધર નીકળ. ઉધર. અરે મુआ ગોડા રોલા નીકળ.
આ ગોંડો તો આ છે, આખો દિવસ પડ્યો ને પડ્યો.
બેસ બેસ, છોનો મોનો બેસ.
નાખો આ બોલાડ બોલાડ બોલાડ.
અરે બેસ ને, મુआ હમુર અડધા મગજ ના બેસ આગળ જા. છોની મોની પાછી.
તારો બાપો તો હારા ટપોરી મરી ગયો હતો હવે. જો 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 જો,
અરે બંધ કર ને, બંધ કર. હમુર કોઈ ગોડા ગોડ કરે છે તારા લઈને પેલી ઝઘડવા આવી હતી હમણાં.
તાર શું પેલા શું મારી છે?
પેલો એક ટોંગો લઈને આવ્યો તો પેલો ડોહો.
એ તો લાત મારી હતી.
જો આ જો જો સર, આ ગો લાત મરાઈ એની મેં બાયડીને ઘર ઘર ઝઘડવા આવ્યો તો.
તે લાત મારી.
હા, પાગડા કરજો નહીં, ગોડા નહીં ડાયા.
સાચી વાત છે, ડોહો તારી પર પડ્યો છે. હું એક નંબરનો.
મેં મારો છોકરો એટલે મારી પર પડ્યો એમ.
હું તમારા ઉપર નતો પડ્યો, એ તો ગરુડ દબાવતો હતો.
જો જો જો, હજુ તો કઈ ઘરું દબાવતો હતો. આ બળદિયા તારા સંસ્કારની વાત કરે છે.
એવું
ઓવા,
અરે હું આખો દાડો લઈ લઈને ફરે છે આ ચકલા
એ
આ વાંદરા હાડવાનો, એ વાંદરા જેવો જ છે.
વાળા.
વાંદરા મારવાનું. આ
તારા જેવો છે ભાઈ બંધો વાંદરો બધો.
પેલો જાડીયો લંગડી આવી હતી અને તમને મારી ગયા.
ઓવે ઓવે તે
તો મારે તો ઝઘડવા આવે તો મારે જ ને.
લડી ગયા દેવ ભાઈડી ભાઈડો.
અને એમ એ માઈક કોંગલી, એ માઈક કોંગલી તમને મારી છે. હું નહીં છોડું એમ.
અલે ઊભો તો રે, ઊભો તો રે.
ચોય જવા નહીં, ચોય જવા નહીં, બે લે.
બે.
અરે આ સોડો કશું આનો મતે એનું ગળું દબાઈને મારી નાખું.
અરે બેસ નહીં, બેસ નહીં, કઈ લડવા જવાનું.
હે, આજે નહીં છોડું
અરે
જવું છે ઊભો રે.
માઈક કોંગલી.
પકડો, જાઓ જલ્દી પકડો, હેડો આમ.
અરે આકાશ બધું, પાતાળ બધું, 14 બ્રહ્માંડ બધું, 14 લોક બધું, પણ મારું બેટું ડોબું ખીલે છૂટી જાય એ નહીં બોધતું. શું દાડાયા છે, શું દાડાયા છે? લે આજકાલ આ લખો છે ને હાડી 700 ભૂતાવળના હથેરીમ જમાડતો તો, પણ લાગે છે મારું હારું ચેટલાય દાડા હી લોચાવાળું કામ થાય છે, લોચાવાળું કામ થાય છે, કોઈ જોડાવાય નહીં આવતું, કશું નહીં. જેટલા દાડા હી દોણા પાણી બંધ થઈ ગયું છે લખુબાનું. પણ મારું બેટું આજે એક ફોન આવ્યો છે, રાજભાનો ફોન આવ્યો છે. ઓહો, જવું પડશે આજે, કંઈક માલ ભેગો કરવો પડશે, કંઈક કરવો પડશે. જવા દે.
ડોશી, હું શું કહું, હમણાં લખા બુઆ આવતા જશે, બધી તૈયારી કરી છે ને?
હા હા
હવે હમણાં બધું મેરા ગયા કહેશે એટલે ફટફટ આલી દેવાનું.
હો, બધી તૈયાર થઈ ગઈ છે.
હો કે જો આયા, જો આવો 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 લખા બુઆ આવો.
હો હો હો, આવો આવો, જય માતાજી.
જય માતા, બે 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 બે
જય માતાજી, જય રંદ માલિની.
બેહો બેહો
સુખી રહો, સુખી રહો.
બે બે.
બેહો. લાવું પાણી બાણી?
ઓ લેતા જાઓ, હેડો પેથી પાણી લેતા.
પણ ભુવા પાણી ના પીએ એટલે પીવું પડે.
ના પીસે પીસે, આપણા ઘરનું ચોખ્ખો હમણાં પીએ. ચલે લેતા પાણી.
લાવું?
બુઆજી પાણી લાવે
પાણી હું પીવું છું ભાઈ, નહીં પીતો એવું નહીં, પણ સીધું કુવામાં કાઢેલું હોય તો હું પાણી પીવું છું.
ના તો અમે ચકલીનું છે, ચકલીનું છે એટલે ના ના
ના ના, કૂવો નહીં, અમાર ચકલી છે.
માટલાનું પાણી પીતો નહીં લખો ભૂવો, સીધું પાતાળનું પાણી પીવે છે લે ભાઈ.
ઓહો, અઘરું કહેવાય, અઘરું કહેવાય
અલે આકાશમાં ઝીલેલું વહરાતનું પાણી પીવે છે.
વરસાદ નહીં પડતા અત્યારે.
એવું તો કરશે. તે હું શું કહું લખાજી વાત જોડે.
ભુવાજી ભુવાજી.
હા બુઆજી, બુઆજી બુઆજી વાત જોડે એમ છે કે
હા કોને કહો?
એટલે તમારે કશું બોલવાની જરૂર નહીં. આ મણકાના માળાવાના મણકા એમનામ નહીં રાખતો. એટલે આ જેટલા મણકા છે ને એટલા બધાનું ભવિષ્ય જાણું છું. બોલો, તમે તમારા છોકરા માટે બોલાયો છો કે નહીં?
સાચી વાત, સાચી વાત, સાચી વાત ગુરુજી, સાચી વાત, સાચી વાત.
એ હા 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 હા, સાચી વાત સાચી વાત.
હા, અંતર્યામી છે બાપુ, બધું ખબર પડી જાય. અમારા છોકરા હાટર જ બોલાયા છે અમારા છોકરાનો.
અલે આ 14 બ્રહ્માંડમાં શું થવાનું છે, ત્યારે કયા વસ્તુમાં હલચલ થવાની છે ને એ પહેલા લખા ભુવન ખબર પડે.
સાચી વાત, સાચી વાત, ખબર પડી જાય, પડી જાય. તો બાપજી હવે કંઈક કરો ને એનો રસ્તો, કંઈક કઈ થાય હોય તો.
થશે થશે, ચિંતા ના કરે, થશે. અલ્યા ભલ ભલી મેન્ટલ હોસ્પિટલોના ડાગરો છે ને મેં સીધો કરી દીધો છે.
ઓહો,
આ તારો છોકરો તો કશું ના કહેવાય, આ લખા ભુવાના મણકાનો ખેલ જોવો હતું.
લડવારો એટલી લાવે છે ને, મગજ હમુરકું ગોંડું થઈ ગયું છે, પણ મગજ નહીં, મારો છોકરો બહુ ડાયો છે.
કરો ને એનું કંઈક થતું હોય તો કરો ને પૈસા.
અલ્યા કશું કરવાની જરૂર નહીં, બધી મને ખબર છે, બધી મને ખબર છે. અલ્યા આ માળાના મણકામાં તો મહાદેવને માપી લીધેલા છે ભાઈ.
ઓહો,
હવે વાત જાણે એમ છે કે તમારો છોકરો છે ને,
હા
હા
તમારો છોકરો ગોંડિયો નહીં, પણ એની પર કાવતરું થયેલું છે.
મારું કાવતરું.
જો હું કહેતી હતી ને તમને.
ઓહો, અરે મને એમ નહીં આવતો, આવું કોણે કર્યું છે?
એટલે મને એમ ના આવતું હોય તો હોભરી લે. આજથી 5 વર્ષ પહેલા ધ્યાન દઈને હોભરજે, આજથી 5 વર્ષ પહેલા કોઈ ડોશી જોડ તારે ચંપલ માથે માથાકૂટ થઈ હતી?
અહીંથી ડોશી કોઈ ચપ્પલ જોડે માથાકૂટ
ઓવે ઓવે ઓવે, આપણા ડોહાન બાયડીન જોડે ચપ્પલ.
પેલો લંગડી.
ઓવે ઓવે ઓવે, એ લંગડી એક પગી છે, દોઢ પગી છે.
હા હા હા, આવી હતી ઝઘડવા અમારે ત્યાં પમધાડા જ આવી હતી ઝઘડવા.
એને જ કાવતરું કર્યું છે. આ લખો ભૂવો કોઈ દાર કોઈનું બહાર નહીં પાડતો, પણ આજે મારે બહાર પાડવું પડે છે, તમને પ્રમાણ આપવું પડે છે.
કરવાનું આપણે તો કોઈ દાડો એનું બગાડ્યું નહીં. હે, એટલે આ જુત્તે હાટર આપણે ઝઘડો કરીને આવું કર્યું છોકરા હાટર. હા હા, બહુ ખરાબ, બહુ ખરાબ કર્યું.
ઓહોહોહોહો. અલ્યા કળિયુગ છે, કળિયુગ છે, કળિયુગમાં હોય માટે છે ને લોકો કાવતરા કરે છે.
મારું હારું મને તો મને એમ નતું આવતું કે આવું શું કરશે.
તો હવે અમારે શું કરવું પડશે?
હવે તમારે કશું નહીં કરવાનું, જે કરવાનું એ મારે કરવું પડશે.
કરો કરો ગુરુજી, કરો કરો.
હા તો એ તો જલ્દી કરો ને, જેમ બને એમ વહેલી તકે કરો.
હવે વાત જાણે એમ છે કે છે ને અને લોન વારવી પડે, મારા વરામણ વારવું પડે તમારા છોકરા ઉપર. ઈ
એટલે કોઠા જેવું વારવાનું.
એટલે
અરે ભાઈ એ મારે મારી રીતે વારવાનું છે, પણ એ વરામણ વારવા માટે છે ને, આ વરામણ વારવું એટલે લે, અરે આ વરામણ વારવું એટલે જીવનો જોખમ કહેવાય.
ઓહો, વારવા. ઓહો,
અને મારે આ વરામણ વારી જાય એટલે મારે સીધો જઈને શમશાનમાં હવન કરવો પડે.
ઓ તો તમે જાતે વારી વારી લેશો ને જાતે?
અરે મારા જાતે જ વાળા રૂપિયા 25,000 રૂપિયા ખર્ચો થાય હવન કરવું એટલે.
25,000?
અરે ભુવાજી, 25,000 શું, તમે લાખ રૂપિયા માંગશો ને તોય આલીશું.
હા, છોકરો હાજો થઈ જવો.
ખાલી મારા છોકરાનું મગજ સારું કર દો તમે બસ.
અલ્યા તમારો છોકરો હાજો થઈ ગયો માન લો.
કરો કરો કરો, ફટા જલ્દી તકે કરો.
તો કરો પછી વહેલી તકે.
બોલાવો તમારા છોકરાને, બોલાવો, એ બોલાવવો પડશે.
ચાલ જો
એ ટીનિયો, ઓ ટીનિયા, ઓ ટીનિયા, આ મુઓ ચો ગયો રખડવા?
જો પેટો ખર્ચો જો, જા બોલાય, જો પેટો રખડે જા.
હું બોલાઈને આવું ડોહા.
અલે અહીંયા હો જા બોલે. આ જે આમાં છોકરાનું કઈ કઈ નાખો હારું. હે, આ હારું મગજ થઈ જાય ને તો ગોમની વઢવારો ઘેર આવે છે પૈસા. હે,
અલ્યા ભલ ભલી મેન્ટલ હોસ્પિટલના ડાગરાના છે ને લખા બુઆએ છે ને સીધો કર્યો છે.
ઓ ઓ સાચી વાત. યાર જોણી તું એટલે તો મેં તમને કીધું.
અલ્યા ઉડતો જનાવર પાડ્યો છે, ઉડતો જનાવર.
સારું કહેવાય, હારું આટલું તમે કરો છો, તમે સેવાનું કામ કહેવાય ભાઈ. આ જો, આ મારો જો.
બેસે.
અલે આ રવા દે નખોડિયા, ભુવાજી સા.
અલા રેવા દે મુઆ, રેવા દે. બેસે બેસે
એવું છે? ચોહી આયા છે ભુવાજી?
અલ્યા નેચે બેસ, અહીં નેચે બેસ, બેસી જા.
બેજા નીચે.
હવે લાગે છે બહુ ભારે છે, બહુ
ઓવા ઓવા ઓવા,
ઓવે ઓવે,
ભયંકર કરેલું છે કાવતરું.
હા હું તો બેસતો જ નહીં હરખો.
એટલે પલોઠી વાળીને બેસી જા, નહીં તો ચકલી બનાવી દઈશ,
ના, શું ચકલી?
ચકલી બનાવી દઈશ, પલોઠી વાળીને બેસી જા નહીંતર.
હરખો બેસ ને. ચકલી બનીને ઓનકન ઉડવાનું થશે અહીંથી.
હા, ચકલી બનાવો. હા ડોહો, ઉભો રે.
એટલે
અલ્યા અલ્યા, આંખમાં ચડશે મુઆ.
અલ્યા ઓખો આ નખો આના તે લાપટ માર્યો તો સીધો ખાઈ દેવા જેવો છે.
ઓ
એટલે ભુવાજી અલ્યા એટલે આ ભુવન મન પડે છે, ભુવન મન પડે છે
મારું બેટું લાગે છે ભારે છે, અહીં આગળ મેર પડે એવો નહીં લાગતો, પણ આ લખો ભૂવો છે. એટલે આ વનના વાદળા ઉતારેલા છે, આને ચમનો વશ કરો ને, આ ડાગરાને ચમના વશ કરો ને લખા ભૂવા ના આવડે. જોજો હમણાં.
શું થઈ ભુવાજી?
હવે વાત જાણે એમ છે કે મારું એક વસ્તુ ભૂલી ગયો તો હું ઘેર, તો પછી મેં હાજર કરી દીધું છે, આ વારવાનું છે એટલે.
હા હા હા, એવું એવું એવું.
તે લઈને આવો છો પાછા?
અહીં બેસી જા, લે લે, અહીં બેસી જા. જો હોભર મારી વાત, 2 કલાક છે ને, 2 કલાક સુધી કશો નાટક કરવાનો નહીં, કયું ધતિંગ નહીં કરવાનો. તાર લગ્ન છે ને હું કરાવી દે, છોકરી હોધી રાખી છે, તાર હાથર લગ્ન કરાવી દે એટલે શાંતિ રાખવાની. હું ઘેર જાઉં નહીં તો સુધી કશું બોલવાનું નહીં. બોલ, માથાકૂટ કરે?
ના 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 ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં કહેવાની.
સારું, આ વાત કોઈને કહેવાની નહીં પા. છોકરી તાર લગ્ન કરાવી દે હું, હા ને. ચલો હવે હું મારું કામ પતાવી દઉં છું.
એ હા, બતાવો જલ્દી.
હો હો વાંધો નહીં,
ઊભો થઈ જા, પગ ખંચે નાખ.
બેહો બેહો.
જો વસ્તુ આ મેં માળાની અંદર ઉતારી દીધી છે.
હા
હવે આ સીધો હું જઉં છું શમશાનમાં.
હા
હમ હમ
શમશાનમાં જઈને હવન કરું ને ચોકી મારું એટલે છે ને આ ભાઈ કમ્પ્લીટ.
હા
તો સુધી છે ને તમારે કશી માથાકૂટ કરશે નહીં, બરાબર છે?
હા, હમ હમ
લાવ હેડો પેલું આપણે.
જાઓ
જાઓ ડોહા, લઈ આવો તો. હવે તિજોરી મૂક્યા છે.
હા, બેસો બેસો.
ભુવાજી, એકદમ હારો ડાયો ડમરો થઈ જશે મારો છોકરો.
અરે ડાયો ડમરો થઈ જશે, ડાયો ડમરો થઈ ગયો માન લો.
પણ કંઈક તો દેખાવું જોઈએ ને મારે, કંઈક તો હાજર થયાનું પ્રમાણ તો આલો મને.
એટલે ઊભો થા, તાર મમ્મીને પજે લાગ,
હાય રે, મારો છોકરો ડાયો થઈ ગયો.
બેસી જા. જોઈ લીધું ને પ્રમાણ?
હા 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 હા, હાલો હાલો, જલ્દી જલ્દી હાલો.
લો,
કેટલા?
1 લાખ રૂપિયા છે. 25 ના.
સુખી રહો, સુખી રહો. તમારા ઘરમાં કોઈ દંડ દુઃખ નહીં આવે. આ જેને હવન કરું ને 11 દાડાની મુદત આપું છું.
હા,
હા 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 હા,
11 દાડામાં તમારો છોકરો હાજો થઈ જશે. અને એક છેલ્લી એક નિશાની આલતો જાઉં છું, જો
હાલો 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 હાલો.
હાલો હાલો હાલો.
11મા દાડે જો તમારી ભેંસના પાડો આવવાના તો એમ માનજો કે તમારો છોકરો હાજર થઈ ગયો.
હા,
હેડો, જય માતાજી, જય
જય હો ભુવાની, જય હો, જય માતાજી.
જય માતા, જય માતા, જય.
માતાજી.
હાશ, થઈ ગયું બેટા, શાંતિ થઈ ગયો, થઈ ગયો, સુધરી ગયો.
મારો છોકરો ડાયો ડાયો થઈ ગયો.
હા, આટલા આટલું પહેલા મળ્યા તો સારું.
સુધરી ગયો, સુધરી ગયો.
તો બાપા પગે તો લાખ
હા, સુખી રહો, સુખી રહો બેટા.
છે ને, આ લાખ રૂપિયા મજરે આયા ને.
મજા આવે, મારા છોકરો સુધરી ગયો એટલે બહુ. મારે તો બધા આ બધા લાખ રૂપિયા છે.
હા ચાલો, એક મિનિટ ઉપર.
શું થયું?
ભુવાજીએ કીધું કે ભેંસને પાડો આવશે 11 દિવસે, પણ ભેંસ તો છે નહીં આપણી ઘેર.
હા હા હા, ઓય, એટલે આપણે તો ભેંસ તો સાથ નહીં. એટલે ઉભો રહો.
અને ઓ તને પેલા ભુવાએ શું કીધું?
પણ બેહાડી શું કીધું? ગુસુર ગુસુર કરતો હતો ને, શું કીધું એણે?
એ ભુવાએ તો એવું કીધું, તારે કશું બોલવાનું નહીં,
હા હા
હા હા,
તારે ચૂપ જ રહેવાનું
હા,
બરોબર.
અને તારા લગ્ન કરાવી આલીશું, આવું કીધું.
ઓહો હો,
એટલે ત્યાં ભુવો ચૂનો લગાઈ ગયો લાખ રૂપિયાનો.
એટલે લાખનો ચૂનો લઈ ગયો. હેડો, આપણે પેલા પેલા લંગડી ઘેર જઈએ.
આ ચૂનો લગાવનારો તો ઊભો છે. આ
એ વાત મેલે, પેલી લંગડી જઈએ, એને શું કાવતરો કરે ખબર પડશે.
મેં ચૂનો નહીં લગાડ્યો.
એમ કહું છું કે પેલી ઝાડુ પેલા લંગડાને કશું પૂછીએ તો ખરા, સાચું છે કે ખોટું છે કે હું છે?
હવે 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 લંગડી ખબર બધી પડશે કે એને ડોશીએ કરી શક નહીં. હા, ખાતરી કરીએ.
હા, એ વાત સાચી તમારી.
હવે કશો તો નહીં.
આ તો જઈએ એની ઘેર. હેડો હેલા તુંય હું આ લાખ રૂપિયાનો ચૂનો લગાવડાયો.
હેડો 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 હેડો.
હું શું કહું ડોશી, આજે તો મકાઈ રોટલા ત્યાં જે બનાવ્યું શાક બટાકાનું મોજ આવી જાય હો. બાકી આજે મકાઈ રોટલા એટલે મકાઈ રોટલા. ડોશી કાલે હું આજ નહીં આવાજ બનાવવાના. હું જરા બહાર બેહું, વાવસમાં આમ પવનમાં બેહું. જય શ્રી કૃષ્ણ.
કઈ ગલી હોય બહાર નીકળજો,
શું છે પણ આ બધું બહાર એટલે?
બહાર તો આવવા દો.
ઓય, અમે નહીં દેખાતા, અમે નહીં દેખાતા.
એ નહીં, બહાર તો આવો પેલા.
ભાઈ પૂછવું છે, બહાર નીકળો ને પાછા.
કોણ છે?
મોણો છે કે કોણ છે?
આ પેલો
બોલો. એ અમારી પર કાવતરા કરાયેલા સોના 5 વર્ષ પહેલા ચપ્પલના મેં તારી ચપ્પલ લઈ લીધી તે મારી.
હવે 5 વર્ષ પહેલા જુત્યાનું.
આ પેલો ડાકરો નતો મને ધક્કો મારી નાખી ગયો યાર.
આ વરસ 6 મહિનાનું યાદ ના રહે, કઈ 5 વર્ષનું યાદ કરો.
ઓહો,
અમે ખેતરથી પાર ના આવતો હોય તમે પર શું કાવતરો કરવાનો?
કર્યા પછી ભૂલી જાવું અમનું નામ કહેવાય. જો હવે 5 વર્ષનું યાદ નહીં અને વડવા ત્રીજે ત્રીજે દડાઈ જવું છે.
શું કહું છું, મારે તો એક જ જૂત્યું પહેરવાનું અને તમારે આ ડાકરા હાથર અમે આ જૂત્યો હાથ. શું કેવું ડોશી તારું?
સાચી વાત છે, આવા એમ ના રાખશો, અમને એવા કાવતરો કરતા નહીં આવડતું. તમારા છોકરા પર અમે કાવતરો નહીં કરે.
આ જૂત્યો હાથર
અને આ ચંપલ હાથે, આ જૂતીઓ હાથે અમે કાવતરો કરવાના?
પણ અમે ખાતરી કરવા આયા છીએ.
અમને ભુવાએ કીધું.
ભુવાએ કીધું કે તમે કાવતરા કર્યા છે. ઉપરથી એક ભુવામાં તો લાખ રૂપિયા લઈ ગયો.
તે ભૂવો લૂંટનારો કયા છે એટલે અમે ચપ્પલ પર કાવતરો ના કર્યા આ રીતના.
ઓવે એટલે
તે ચિયા ભુવાન બોલાયા હતા તમે?
લખા ભુવાન.
ઉબેટ પેલી ગોમની.
ઓ હવે ઉભેટ અમને શું ખબર?
આ એ ઉબેટ જ કહું, હેડો તા તો એમ તો જ જઈએ, લખાજી તો જ.
એટલે ચૂનો લગાયા.
હવે પછી
એ તમને ખબર.
એ તો તમને ખબર.
લાખનો ચૂનો લગાયો.
આ એક તો તમે ચૂનો લગાવ્યો છો ભાઈ માથાની દવા. હેડો, હું શું કહું છું, મારે જૂત્યો નહીં પહેરો અને તમારા જૂત્યો હાથર મગજ મારી નહીં, મારે જૂત્યો નહીં પહેરો. હેડો લખાજી તો એ ઉબેટના તો જ જઈએ.
હેલો હેલો,
કેટલાનો ચૂનો લગાવ્યો?
લાખ રૂપિયાનો
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો,
આ જૂત્યો કેટલો ના આવે ખબર? લાખ રૂપિયાનો. મારો દોઢ આવે ને તમારો છોકરો ને તો હાડા હાથ
આખી જિંદગી.
લાખ રૂપિયા તો લેતો જ જાય, પાછું અમારું નામ પાડવાનું, આવું કરવાનું.
પોણા હાથ આવે. હેડો લખાજીન તો, હેડો લખાજીન તો.
નમસ્કાર ફ્રેન્ડ, હું છું લખુભા અને મિત્રો આ વિડીયો અમે માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવ્યો છે. મિત્રો અમારે કોઈની પણ આસ્થા દુભાય એવું કામ કરવાના માગતા નહીં, કારણ કે અમે પોતે પણ સનાતની છીએ, અમે દેવી દેવતાઓને માનવાવાળા છે. પરંતુ મિત્રો જે પણ ભુવા, કેટલાય ભુવા સાચા છે અને કેટલાય ભુવા સમાજની અંદર આવી અંધશ્રદ્ધા ફેલાવે છે અને એકબીજા સમાજને, એકબીજા ભાઈઓને વઢારે છે, એકબીજા પાડોશીને આવી રીતે વઢારે છે. તો મિત્રો એવા ભુવાથી સાવધાન. બાકી દરેકને જય માતાજી. સાચા ભુવાને સેલ્યુટ છે.
જય સનાતન.
જય માતાજી.
જય માતાજી.